અમદાવાદમાં આવેલી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલની શીલજ બ્રાન્ચ ખાતે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરાઈ. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં અપાર ઉત્સાહ અને પ્રેમ સાથે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ ઇવેન્ટમાં બસોથી વધુ વિદ્યાર્થીઓના દાદા દાદીની હૃદયસ્પર્શી હાજરી જોવા મળી હતી. વિદ્યાર્થીઓના દાદા દાદીની હાજરીએ ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેને યાદગાર બનાવ્યો હતો. સાથે આ પ્રસંગે વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભાનું પણ પ્રદર્શન કરી વાલીઓ અને શાળાના શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા.
અ, આજે અમે અહીંયા ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરી રહ્યા છે. ત્યાં અમે સૌથી વધારે દાદા દાદી અને નાના નાનીને ઇન્વાઇટ કર્યા છે એના ગ્રાન્ડ ચિલ્ડ્રન સાથે, જેથી કરીને એ લોકો બી એના ચિલ્ડ્રન સાથે એન્જોય કરે, ગેમ્સ રમે અને એને ચિલ્ડ્રન્સને બી એના ગ્રાન્ડ પેરેન્ટ્સની વેલ્યુ સમજાય, ફેમિલી વેલ્યુ સમજાય. આ જ રીતે અમે શીલજ સેન્ટરમાં બહુ બધી એક્ટિવિટી કરાવીએ છીએ, જેમ કે ફાધર્સ ડે, મધર્સ ડે, જેનાથી એની પેરેન્ટ્સની, ગ્રાન્ડ પેરેન્ટ્સની વેલ્યુ સમજે. પછી ચિલ્ડ્રન ડેના દિવસે બી અમે બહુ મોટું ફંક્શનનું આયોજન કર્યું હતું, જેમ કે કોમિકોન. પછી અમારે આ વખતે સ્પોર્ટ્સ ડે હવે આવશે અને એન્યુઅલ ફંક્શન આવશે, જેમાં બી અમે કલ્ચર, અમારે ઇન્ડિયન કલ્ચર બતાવતા હોય છે, ડાન્સ એક્ટિવિટી કરાવતા હોય છે. પછી એની હેલ્થ માટે કે સ્પોર્ટ્સમાં આગળ વધે એની માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવશું આગળ જતા. અને પાસ્ટમાં બી અમે આખા ડ્યુરિંગ the year અમે બહુ બધી એવી એક્ટિવિટી અને આયોજન કરી રહ્યા છે, જેનાથી ચિલ્ડ્રન્સને એના મેન્ટલ ને ફિઝિકલ ગ્રોથમાં બહુ જ ફાયદો થાય છે. પછી અલગ અલગ ટાઈપના સેલિબ્રેશન, ફેસ્ટિવલ અમે ઉજવતા હોય છે કે જેના લીધે થઈને છોકરાઓને, આજકાલના છોકરાઓને ફેસ્ટિવલનું મહત્વ ખબર નથી હોતી, જે સ્કૂલમાંથી વધારે શીખે છે. એટલે એને એવી ખબર પડે કે આ બધા આપણા ઇન્ડિયન કલ્ચર છે, આપણા ફેસ્ટિવલ્સ છે, જે આપણે આપણા ફેમિલી સાથે ઉજવવા જોઈએ.
આજે અમે લોકોએ ગ્રેન્ડ પેરેન્ટ્સ ડેનું સેલિબ્રેશન કરીએ છીએ. એ એટલા માટે કે ગ્રેન્ડ પેરેન્ટ્સ ડે એટલે કોણ? દાદા દાદી, નાના નાની, એ બધા જે આપણા મૂળિયા છે. અગર આપણા મૂળિયા મજબૂત હશે તો આપણા છોકરાઓ બી એટલા જ મજબૂત બનશે. એટલા માટે થઈને અમે બોલાવ્યા છે દાદા દાદી અને નાના નાનીઓને અહીંયા, જે લોકો અહીંયા આવીને અમે લોકો દર વર્ષે આ કરીએ છીએ. અને આ સિવાય અમે લોકો ફાધર્સ ડે, મધર્સ ડે એવું પણ કરીએ છીએ. શું કામ કરીએ આ બધા ડેઝ? આ બધા ડેઝ એટલા માટે કરીએ છીએ કે આપણે એક બચ્ચાઓને, આજકાલ આપણે ન્યુક્લિયર ફેમિલીઝનું ટ્રેન્ડ બહુ છે, પણ છોકરાઓ એક ફેમિલી બોન્ડિંગ સમજે એના માટે થઈને અમે લોકો આ ડેઝ રાખીએ છીએ. એ સિવાય એ લોકોને ડિફરન્ટ ડિફરન્ટ પછી એક્ટિવિટીઝ કરાવશું કે એ લોકો ગેમ્સ રાખી છે. પછી દાદા દાદી હર વર્ષે એક જ એ લોકોની માંગ હોય કે એ લોકોને અંતાક્ષરી રમવું બહુ ગમે, તો અંતાક્ષરી રમાડશું. પછી એ લોકો માટે અમે ટેક અવેમાં તુલસીનું પ્લાન્ટ આપીએ છીએ કે તુલસી બધા જ ઘર માટે બહુ જ જરૂરી છે, એટલે આપણે એ પ્લાન્ટનું પણ એ લોકોને આપશું, બધાને તુલસી પ્લાન્ટ આપશું. પછી એ લોકો માટે બેજીસ બનાવ્યા છે. અને મારી સ્કૂલમાં અમે લોકો વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં મેઇન એમ એ છે કે આપણા છોકરાઓનું only not only the study part, પણ એ લોકોનું બધું જ જે હોય ને ઓવરઓલ પરફોર્મન્સ પર અમે ધ્યાન રાખીએ છીએ.